એટલે ડોહા,
હા.
શું કરું?
આ દાડી હરખો કરું ભાઈ. શું હતું તાર કે?
જમા જમીન બધું તારી જ છે.
તમ તને નહીં હાલે? બાપાએ ભાગ નહીં હાલે તને?
તો હાલે બતા.
હા, હું આલીશ તાન તને.
આ કોણ?
બેને હરખા ભાગ તો પાડીને હાલે તને, અડધું આલ્યું, અડધું મને આલ્યું.
પાંચ વીઘામાં ભાગ કેટલો હાલે મને?
કેટલો આલ્યો તને? 2.5 વીઘા આલ્યો છે.
હા?
2.5 વીઘા આલ્યો છે.
તને?
તારે મારે 2.5 વીઘા ને તારે 2.5 વીઘા.
આ 2.5 વીઘા લાગે?
તાર કેટલું છે?
અહીં બે 2.5 વીઘા છે.
તાર કેટલું છે?
કેટલું છે? તું મને કે ને પણ.
કેટલું છે? કેટલું છે?
મારા બાપાને બોલાવવું પડે.
શું?
બોલાવું મારા બાપાનું.
તાર બાપા તો મરી ગયો જો. તારે આ બાપાએ આ ભાઈઓ ઝઘડા કરે છે.
તું કહું છું, એટલે હાથમાં બોલ.
હા. હા, એટલે હેની બબાલ થશે? હા, એવું થશે. હરખા ભાગ પાડીને આલે બાપાએ, બરાબર એ દાડે?
એ વાત ખોટી છે.
કેમ ખોટી છે?
હા.
ખરી ખોટી?
એવું થોડી હોય.
કેમ થોડી એટલે?
તો ભાઈ.
કેવું છે?
હા?
હા, શું છે તે? અરે હરખો જ છે. આ નહીં દેખાતો શેડો? પેલા તો ભાગ તારો ને આ તો મારો છે.
આ છેડો મારામાં આવે, બરાબર?
એક છેડો.
આ છેડો મારામાં.
કોઈ નામ ના આવે. છેડો તો આ રસ્તો હેડવા માટે છે. તારે ને મારે આમ આમ જવું આવવું હોય ને તો હેડવા માટે છે. હેડવા છે.
આ કોનું ને આ કોનું તાર?
આ તારું નહીં? આ તે આ તારું.
આ મારું તો મારો છેડો ચો.
હા, તો આ મારો નહીં.
મારો છેડો ચો.
આ બે ભેગો જ હોય છેડો તો. છેડા અલગ થોડા હોય. વાતો કરસ તે.
હારું હેડો.
હા.
તારું શાક રોક્યું જો હું ના કહું મારા બાપાને, મારો બાપો મરે ભલે મરી ગયો, મારો બાપો ભલે મરી ગયો.
એટલે અલગ હતા તારો બાપો ને મારો બાપો?
એટલે આ બાપા બે એક જ હતા, બરાબર?
હા, તો?
પણ હું મારા બાપાને યાદ કરીને કહી કે બાપા ભાઈ એ જમીન લઈ લીધી છે મારી.
હા. ચોકન લઈ લીધી છે?
હા, લઈ જ લીધી છે ને.
આ ભાગ પાડ્યો નહીં?
આ ભાગ પર એટલે શું થઈ ગયું?
તાણે તાણે હરખું જ છે ભાઈ, બે નડિયાળી વીઘા, બરોબર?
તો
મગજ ના બગાડે તું અત્યારે વાળું.
એવું ખોટું- આ ખોટું પડે ભાઈ.
હા, બધું ખોટું જ છે.
આ ખોટું પડે.
નકર હમણાં એકી મુદ્દા લે ઊંધો કઈ નાખે. હા.
આ ઉભો રે, પેલા મારા કાકા છોકરા ફોન કરું.
તારા એ કાકા છોકરા એટલે કાકાના છોકરા એટલે?
રે. હા, કરું, ઉભો રે.
શું છે તારા કાકાના એ લોકોને ચડવમણી આવીને તું નાટક કરે સારી બધું. મને ખબર છે, એ બધું ચડવમણી આવ્યો છે.
મારા કાકા છોકરાને ફોન કરું હો.
જા બોલાય, કાકા વાળાને બોલાય, બાપા વાળાને બોલાય, બધાને બોલાય. એ બધા હતા જ ને ભાગ પાડ્યો તાણે.
2 મિનિટ ઉભો રે ખાલી.
હું 2 મિનિટ ઉભો રહે?
ના ના, લોબુ જ કરું છે મારે.
તાણે? હમણાં એક ઊંધો પાડી દે, હા.
બબાલ થાય તો વાંધો બબાલ થાય તો વાંધો નહીં, પણ મારે ફોન કરી બોલાવ.
હા, બોલાય ને બોલાય. બોલાય.
અહીં આવો, થોડી મગજમારી દીશે, આવો ને.
ના ના.
અરે આ પેલા જમીન બાબતથી આ મારો ભાઈ છે ને મને ગારો બોર્ડર જોતો.
અલે આ ડોહો મારે તાર માપીને હરખી જમીન નથી આલી.
એ તો મને શું ખબર?
છે મને ખબર તાણે.
શું થયું છે?
બધાની બાજુ તો જાઓ, બધા એક થઈ જાઓ.
આ જમીન આ મારો ભાઈ છે કહું છું.
ના ના, એક થઈ જાઓ તમે બધા. હા.
હું કહું છું, મારી વાત સાંભળો.
હા.
મારી વાત સાંભળો. એના પતાવી દઈએ આપણે. બરોબર?
હા.
ગાડી લેતા હો.
ના ના, આપણે પેન પડી, પેન પડી આપણે.
લેતા આવજો. લેતા આવો ને, પૂરું કર્યું.
આ ફૂટ જગ્યા આગી પાછી મેં થઈ ગઈ.
આ પાવડો તારો છે એમ કે આ પાવડો તારો છે?
તાર કુનો છે? તાર કુનો છે?
હા.
કુનો છે? ના ના.
મરી જાય આવરા.
ના ના.
તું મારો ભાઈ છે કે તને બોલતો નહીં એટલા. હું તો જ નહીં જોજો.
મરી ગયો લે, મરી
તમે બે જતા રહો. તમે બે જતા રહો. તમે બે જતા રહો. જતા રહો. હવે તો હું ટેન્શન છે? હવે તો 5 વીઘા મારી થઈ ગઈ, પેલા તો પૂરો કરી નાખ્યું.
હાલો બહાર હાલો. હાલો હાલો હાલો. હાલો હાલો, જોઈએ હાલો.
ગુંચો ગુંચો પેલા ચોખ્ખો કરો. તમારો ડ્રેસ કયો છે? ડ્રેસ ક્યાં છે? ડ્રેસ.
તારે શું કરવો છે?
આરતી ઉતારી ડ્રેસ ની.
A few moments later.
જોયું ભાઈ, આ ભાઈઓના ઝઘડામાં 1 ફૂટ જગ્યામાં ભાઈઓ ભાઈઓ બાજી ના મરતા. જોયું તમે, આ જમીનમાં આંકડા ઉગ્યા, એક જયો જેલમાં અને એક જયો ઉપર. એટલે ભાઈઓ ભાઈઓ આમ ફૂટ 2 ફૂટ જગ્યા આગી પાછી હોય તો ચલવી લેવું, એમાં ઝઘડા કરવા નહીં, કોઈની વાતોમાં આવવું નહીં અને વેચી લેવું એમ. ભાઈઓ હંપીને જે ભાગ પાડે પાડી લેવું, બહારની કોઈની સલાહ લેવી નહીં. જોયું પેલામાં વિડીયોમાં મારા જોયું એ ભાઈઓના.
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है। उसके धंधे के बारे में।